મહેસાણાના હૃદયમાં એક એવી ઇમારત ઊભી છે જેને સૌએ જોઈ છે, પણ તેના રહસ્યમય ઇતિહાસ વિશે કોઈને જાણ જ નથી. હા, હું વાત કરી રહ્યો છું રાજમહેલ.
વર્ષ હતું ઓગણીસો ચાર. દેશ પરિસ્થિતિઓથી ઘેરાયો હતો અને અઢારસો નવ્વાણું થી ઓગણીસો નો ભયંકર દુષ્કાળ પ્રજાનું જીવન છીનવી રહ્યો હતો. એ સમયે બરોડા રાજ્યના મહારાજા સયાજીરાવ ગાયકવાડ ત્રીજાએ એક ઐતિહાસિક નિર્ણય લીધો. તેમણે મહેસાણાની રામોસણા ટેકરી પર એક એવા ભવ્ય મહેલનું નિર્માણ કરાવ્યું, જે માત્ર રાજકની ચિંતા માટે નહોતું, પરંતુ હજારો લોકોને રોજગાર, આશા અને જીવન આપવા માટે હતું. અંગ્રેજ આર્કિટેક્ટ ફ્રેડરિક વિલિયમ સ્ટીવન્સના હાથથી ઊભો કરાવેલો આ મહેલ ઇન્ડો સારાસેનિક શૈલીનું અનોખું કારીગરીનું નમૂનું છે. એકસો ત્રીસ ભવ્ય રૂમો ધરાવતા આ મહેલમાં દરેક દિવાલ, દરેક ઝરોખો અને દરેક દરવાજો આજે પણ ઇતિહાસની વાર્તાઓ ફૂસફૂસે છે. પણ કિસ્મતને કંઈક જુદું જ મંજૂર હતું. મહારાજાના પુત્રના અવસાન પછી આ મહેલ મહેસાણા મ્યુનિસિપલ કોર્પોરેશનને સોંપાઈ ગયો. સમય સાથે તેની ચમક ધૂંધળી પડી અને બે હજાર સત્તર પછી રાજમહેલ અનુપયોગી બની ગયો. પરંતુ તેના સ્તંભો આજે પણ શાનથી કહે છે, હું માત્ર એક ઇમારત નથી, હું છું મહેસાણાનું ગૌરવ, રાજકીય વારસાનો જીવંત સાક્ષી. અને હવે ભવિષ્ય તરફ નજર કરીએ તો રાજમહેલ ફરી એકવાર જીવંત થવા જઈ રહ્યો છે. યોજનાઓ છે કે તેને હેરિટેજ હોટલ ક્યાં તો મ્યુઝિયમમાં ફેરવવામાં આવશે, જ્યાં દરેક ઈંટ ગાય છે વૈભવનું ગીત અને દરેક ખૂણો યાદ અપાવશે કે રાજમહેલ ક્યારે મરતો નથી, તે તો સદીઓ સુધી જીવંત રહે છે.